શૈલેષગીરી ગોસ્વામી. જય ભોળાનાથ, જય રફાળેશ્વર મહાદેવ. આજે રફાળેશ્વર મહાદેવ શિવરાત્રિના પર્વ નિમિત્તે મેળો ભરાણો છે, માણસ ઉમટી પડ્યું છે અને આ મંદિર બહુ પુરાણી છે. મહાભારત કાળથી આ મંદિરનું સ્થાપના થયેલી છે. પાંચે પાંડવોએ અહીંયા જે તે ટાઈમે આવી અને એને પિતૃદર્પણ વિધિ કરી હતી એવી આપણી જૂની દંતકથાઓ હાલે છે. અને એને લઈને અહીંયા આપણે એક મોટો પાણીનો કુંડ પણ છે. દર ચૈતર મહિનામાં અને ભાદરવા મહિનામાં પિતૃદર્પણ વિધિના ઘણા પણ કાર્ય અહીંયા થતા હોય છે. આજે બહુ વધારે માણસ આવ્યું છે એનું એક નિમિત્ત એવું પણ બની શકે કે આપણે જે ત્રિવેણી સંગમનું નદીનું પાણી આ આપણો કુંડમાં ઉમેર્યું છે, એને લઈને ભક્તો જે અત્યારે પ્રયાગ નથી જઈ શક્યા આ મહા કુંભમાં, એ લોકો એને થોડું ઘણું એવું પણ હોય કે અમે અહીંયા કુંભનો લાભ લઈએ છીએ એમ માનીને પણ થોડું ઘણું ભક્તોનું વધારે પડતું ભીડ થઈ છે. અને આજે શિવરાત્રિ નિમિત્તે મહાદેવની મુખ્ય ચાર પૂજા હોય. એક વહેલી સવારમાં હોય, અત્યારે બપોરે બાર વાગે હોય, સાંજે હોય ને રાત્રે બાર વાગે હોય. એ દરમિયાન વચ્ચે વચ્ચે નાના મોટા કાર્યક્રમો બધા મહાદેવની પૂજાને લગતા હાલતા હોય છે, જેમાં રુદ્ર અભિષેક હોય છે, બીજી નાની મોટી પૂજાઓ હોય છે. અને ભક્તો લગભગ સવારે પાંચ વાગ્યાથી કન્ટિન્યુ આમને આમ ચાલુ છે. અંદાજિત લાખેક જેવું માણસ થશે એવું લાગે છે.
આજ રોજ શિવરાત્રિ એટલે મહાશિવરાત્રિ. મોરબીની બાજુમાં આવેલું રફાળેશ્વર મંદિર, જેઓ મહાભારત કાળથી પૌરાણિક મંદિર માનવામાં આવે છે. અહીંયા શિવજી પોતે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આજ રોજ ભાવિ ભક્તો મોરબીની આજુબાજુના ગામડાના, શહેરના સિટીઝનો, બધા જ માણસો આવી અને ભોળેનાથના ચરણોમાં માથું ટેકાવીને ધન્યતા અનુભવે છે. આજ રોજ આ રફાળેશ્વર ગામની અંદર જાંબુડિયા જિલ્લા પંચાયત દ્વારા સરસ મજાનું એક મેળાનું આયોજન કરેલું હોય છે. આ મેળામાં સૌ ભાવિ ભક્તો અઢારે વર્ણના આવે છે અને આ મહાદેવના સાનિધ્યમાં આવીને અનેક પ્રકારની પૂજાઓ કરે છે અને ધન્યતા અનુભવે છે અને મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે. હર હર મહાદેવ.